અલ્યા ભા, ઓમાય ઓમાય.
કાકા, હજુ યાત્રા ભેગા નહીં થયા.
અલ્યા યાદરા પછી ભેગા કરી, ઓમાય પેલા તું. ખરેખર એવો પ્લાન બનાવ્યો હતો ને મરસું વઘારવાનો, પણ શું કરવાનું હવે?
ઓ
લહણ ચો છે?
લહણ તો પટી ગયું કાકા.
પટી ગયું?
ઓય
તો કહેતો કેમ નહીં કે પટી ગયું એમ?
હવે કાકા લહણ વગર ચાલે એમ હું વળી?
તો પછી આ મરચાં શું નાખું હું ઢેખાડા?
મરચું મેઠું, મરચું મેઠું નાખી દો.
હે, લહણ વગર સ્વાદ ના આવે લે ઠેંગણા.
એવું ના હોય કાકા, એક દાડો લહણ વગર ખાઈ લેવાની હોય.
આ મરસા વાળો પારો છે અને હમણાં માથા મિલ્યો હમણે.
હારું લાવો પૈસા લાવજો, લેતા આવું.
હા એમ કે કીધાણી લે દસ રૂપિયાનું લેતો આય જા હેડ.
અરે કાકા હાલ તમે દસ રૂપિયાનું મંગાવો, એના કરતા વધારે પૈસા આલો કે તો વધારે લેતા આવું તો પટત ના પછી જલ્દી.
વીસ રૂપિયા જ વધ્યા છે હવે મારા જોડે.
એવું છે એમ?
હવે જા હેડ ફટાફટ લઈને આય જલ્દી.
સારું.
હા બાતલ જો આર્યો
એ લહણ આયું લહણ, એ લહણ આયું લહણ, એ લસણ આયું લસણ.
ઓ ભાઈ ઉભા રહેજો, મારે લેવાનું ઓલા.
બોલ, લહણ લેવાનું છે?
ઓવા આમ તો મારે રોડે જ આવવું પડત, પણ સારું કર્યું તમે આટલા આવી ગયા.
સાઈડમાં આય, સાઈડમાં આય.
હા હા લ્યો દસ નું હાલ દો.
દસ રૂપિયાનું.
ઓવા
એટલે યાર દસ રૂપિયા લસણ ના આવે.
અરે અમે દર વખત દસ રૂપિયાનું જ લાવીએ, કોઈ નહીં હજાર હજાર રૂપિયા લાવતા.
દર વખત લાવતા હશો પણ હવે નહીં.
ચમ
અરે દસ રૂપિયા લહણ આવતું છે, ચારસો રૂપિયાનો ભાવ છે.
અરે ચારસો રૂપિયાનું હોય તો શું થઈ ગયું? મારે તો દસ રૂપિયાનું લસણ લેવાનું હોય ને. તમે તારે હાલવાથી કોમ રાખો કી.
હવે મારા બુડીનો સમય છે ને એટલે લાય. કાકા તે હજી ભાવ નહીં વાપર્યા લહણના. લહણના ભાવ વાપર્યા હોય ને તો તને ખબર હોય.
હા એટલે અમે તો બજારમાં રહીએ છીએ, ભાવ વાપરીએ અમે તો
અરે મળતુંય નહીં, મળતુંય નહીં.
એવું તો તો હું શેતી ઓછી થઈ જશે.
હા
બોલો
હા લે.
જોખો તો ખરા.
અરે જોખવા ના હોય દસ રૂપિયા વાત કરે છે.
એવું હોય તમને તો અંદાજ હોય ને પાછો.
અરે હું હાલતો જ નહીં કોઈ દસ રૂપિયા લહણ. આ તો તને આલ્યું, બુણીનો સમય હતો એટલે.
એવું એમ?
હા
સારું સારું.
એ લહણ આય લહણ.
કેટલે રહ્યો ઠેંગણો? લે મર કી મર.
અરે આઈ ગયા એમ ભો કી કાકા તમે એક તો
લે
કાકા તમને બોલતે નહીં આવડતું ને એટલે તમારે ચેડે મુએ એવો જ પાછો પછી બાના ના આવડત પછી બેટાને ચોથી આવડે બોલતે.
એ બધી વાત જવા દે. પાંચ રૂપિયાની ગાપચી મારી જો ને મોંથી.
હા હા કાકા તમારી શોખન ચોય મોંથી મેં એક રૂપિયો નહીં લીધો.
આ દસ રૂપિયાનું લહણ લાયા તું
તો તને કેટલાનું હશે?
ઠેંગણા.
અરે કાકા લારીમથી લાવ્યો છું, લારીમથી કોઈ.
ચોથી લાયો?
લારીમથી.
ચિયો તો મૂર્ખો, તને આટલું લહણ આલ્યું? આ પાંચ રૂપિયાનું આલ્યું કે દસ રૂપિયાનું આલ્યું?
દસ રૂપિયાનું.
હા તો બોલે છે.
ઓય.
યા તારી ચિયો
અરે કાકા એવું નહીં, તમે દસ રૂપિયાની હું વાત કરો છો? દસ રૂપિયાનું તો એને ભાઈ લહણ હાલતોય નહીં.
હાલ તો એને એમ ને
ઓય, આ તો ખાલી હમણાં મેં બુણીનો ટાઈમ હતો ને એટલે જોશ્યા વગર એને આપણને આલ દીધું.
એની બુણી હું આખી ફેવરી નાખું. ચિયો હતો લૂંટવા આવ્યો છે, મને નોંધારી લૂંટ ચાલુ કરી છે ગામમાં.
અરે કાકા લૂંટ ચાલુ નહીં કરી, લહણનો ભાવ બહુ વધી ગયો. એને એમ કહેતો હતો કે આસમાને અડી ગયો હશે લહણનો ભાવ, એટલે મેં કીધું એલી ફેર શેતી નહીં થઈ હોય લહણની.
એટલે લહણ નો ડોકો આસમાને અડતો નહીં, ભાવ ચોથી આસમાને પહોંચ્યો હશે ઠેકણા.
એવું ના હોય કાકા, વાવેતર ઓછું થયું હોય તો.
તું હેડ ને.
લહણ ચારસો રૂપિયે જાય, લહણ સબ્જી વંગાર મોજાય.
ઓ ભાઈ વારો,
તેલ લેવું છે શું લહણ?
મારા કાકાને વાત કરવી છે તમારથી.
લહણ લેવું છે?
એટલે તું લહણ વેચવા આવ્યો છે કે પછી અમારા ગામમાં લૂંટ કરવા આવ્યો છે?
લૂંટ?
હા,
અરે પણ લહણમાં ચો લૂંટની વાત જ આવે છે.
આ લહણ કેટલા આલ્યું તે?
દસ રૂપિયાનું તો દસ રૂપિયા તો હાલતોય નહીં, પણ આ છોકરા ના આલ્યું લહણ.
હું નતો કહેતો.
કાળિયા એક થાપ મેલ્યો ની તો દોત ફાડી નાખ્યો તારા મને. તને ખબર નહીં હોય કે ગામમાં હું કેટલો ખતરનાક માણસ છું. હોય.
તમે ખતરનાક હોત ને તો લહણના ભાવની ખબર હોત. લહણનો ભાવ કેટલો છે ખબર છે? ચારસો રૂપિયા કિલો. આ તો મળતું નહીં. આ તો હું વૈકણ વેચું છું. મને તોકણથી ત્રણસો પચાસ રૂપિયા પડે છે. લહણ મળતું છે દસ રૂપિયાનું?
ઓહો, તો કા ચારસો રૂપિયા કિલો એમ?
ચારસો રૂપિયા કિલો.
તું જાની યાર, થાપ મેલ્યો ન કે હમણાં લહણ લા હેડ.
ચમ લહણ?
હા,
અરે બુણીનો સમય છે, તમે લઈ જાઓ, આટલું જ આવે.
અલ્યા અમારા દુકાન વાળા આવડું પડી કુ બોધી ના લઈ દસ રૂપિયાનું તો કાળિયા.
દુકાન વાળા તમે હાલ લહણ લેવા જ્યાં છો દુકાને કોઈ દાડો?
ઓએ હા,
હાલના સમયમાં લહણ લેવા જ્યાં છો દુકાને?
એ હાલ હો ના જા તું લા હેડ.
તમે એક કામ કરો, આ દસ રૂપિયા લઈ જો, આ લહણ લહણ તમે પાછું મેળી દીધું. આ દસ રૂપિયા લઈને દુકાને જો, તમને આનાથી વધારે લહણ હાલે ને તો તમે મારા જોડે આવજો.
એવું એમ ને?
હા.
એટલે મારથી પંગો લેવો એમ ને તારે?
અરે પણ અમે ચો પંગાની વાત આવે છે, હું તો ધંધો લઈને બેઠો છું. વાત કરો તો દસ રૂપિયાનું આલુ ના. આ તો મારો સમય રીતનો હતો ને એટલે દસ રૂપિયાનું આલ્યું છે. તમે કેવી વાત કરો છો?
હારું હેડો, તાણી વેકો ગોમમાં ખબર પડે હેડો કે લહણ કેવી રીત વેકાય એમ.
અરે આ બલ્લુ ને બલ્લુ લહણ એકલું નહીં વેચતો, સીઝને સીઝને ધંધો કરે છે. ડુંગળી વેચે, બટાકા વેચે, પણ હાલ લહણ વેચે છે. કેમ કે લહણ કોઈ રાખતું જ નહીં.
એટલે ઓ થઈ ગયેલું, એક તો તું લહણ લાયો છે અને એમાં ચારસો રૂપિયા તારો ભાવ.
આ જોઈ લ્યો, એક નંબર લહણ છે.
હારું હેડ, જા હેડ, પતી ગયું.
શું છે? ના રે ના, લ્યો તમારા દસ રૂપિયા પાછા લેવા છે. જો મારા લગીને ધંધો નહીં કરો તમારા જોડે.
હા તો પછી બધાને દસ રૂપિયાનું એટલું જ આલી દેજો, કોઈને વધારે આલ્યું નહીં તો પછી મજા નહીં આવે કાળિયા.
અરે પણ બધાને હું લહણ આલું કે ના આલું તમારે શું લેવા દેવા?
ઉપર વેચી અમારા એરિયામાંથી ઉપર હેડ, ઉપર
આ તે જતો રહ્યો હું તો.
ઉપર ઉપર વેચી ઉપર.
કોઈ દાડો કોઈ દાડો જિંદગીમાં કોઈ ધંધો કર્યો તારી ખબર હોય કે?
કાળિયા
તું જાની યાર, હવે વધારે ના બોલ.
એ તને કીધું તો ખરા કે આ બલ્લુ લહણ એકલું નહીં વેચતો, હંગાત હંગાત હથિયારે વેચે છે. અને ચિયા ટેમે ચિયું હથિયાર તમને પડી ગયું ને ખબર નહીં પડે. તમે હજી મને ઓળખતા નહીં, સામાન્ય માણસ નહીં.
એટલે
અને તમે ચોખ્ખી વાત કરી દઉં કે તમે લહણનું શાક ના કરી કો કે લહણનો વંગારે ના કરી કો, તમારા માટે તો ખાલી આ આ રહી લઈ જો, રહી રહીનો વંગાર કરી કો.
એ બસ બસ, હવે નહીં જોતું તારું લહણ.
અરે સાચું જ બોલું છું, સાચું બોલો ને અમે કોઈ ગોઠા ના.
પહેલી વાત તો તું ધમકી ના આલજો કાકા, કહી દો.
તું જતો રે વાભળ ભાઈ, તું રહી વેચતો હોય કે ગમે તે વેચતો હોય, તું જતો રે ને કે ખરેખર હમણાં તું દોત વેચીને જાય અને દોત તારા હમણાં બધા લારીમાં પડ્યા હશે, તને કહું.
ખબર છે ભાઈ, ગોમ તમારું છે, ગોમ તમારું છે,
ઓએ કાળિયા,
હા, એટલે જ કહું છું, ગોમ અમારું છે એટલું તું નીકળવાનું કર, રસ્તો માપ જા હેઠ સોનો મોનો.
સમજાવો કે.
એ તું જતો રે ને યાર.
અરે કાકા, તમારા આગળ કોઈ આટલું બધું બોલી જાય નહીં સહન થતું મને.
એ લહણ આય લહણ,
એ અરે એરિયા હવે જો દેખાવો ના જોવે હો, તને કહું.
હારું નહીં દેખાવ.
હા
એ લહણ આય લહણ, એ લહણ આય લહણ, એ લહણ આય લહણ, એ લહણ આય લહણ. લેવાનું છે કાકા?
અલ્યા ભાઈ ઉભો તો રે.
હા ઉભા લ્યો,
અલ્યા પણ શાંતિ રાખી, એક જગ્યા ઉપર ઉભો રે કયો.
તમારે લહણ લેવાનું છે.
પેલા જોવું ગમે પછી લઉં.
અરે કાકા જોરદાર લહણ છે, જોઈ લ્યો.
એટલે ભાઈ જોવું પડે, કદાચ મરેલું હોય તો
અરે મરેલું ના હોય અત્યારે તો તાજું લહણ હોય, જોઈ લ્યો.
કિલો કરી દે.
કિલો કરી દઈએ, ચો ના પાડી.
હા સારું સારું હો.
અરે અસલ જ છે, જોઈ લ્યો.
ઉભો રે તું, ઉભો રે ભાઈ.
અરે કમ્પ્લીટ, તમે જુઓ તો ખરા.
અલ્યા સતેના નાસી યાર.
વાયન વાળી વિશ્વાસ નહીં આવે.
એટલે તું રવા દે કે પણ હું નાખું, તું ખાલી વજન કર.
કાકા એક વાત કહું, તમે મોણા મને હારા લાગ્યા.
હા ચમ
કિલો લહણ કરી દીધું જીધું એટલે મારે જાજુ ફરવું નહીં પડે. હવે થોડું ચકડું વચ્ચે તાણે નાખો.
વાત સાચી.
હારું. અરે જો
અલ્યા બરોબર છે, બરોબર છે રાજ.
લ્યો કમ્પ્લીટ. લાવો ચારસો રૂપિયા.
હું બોલ્યો
ચાર ચારસો રૂપિયા લાવો લહણ ના.
આના ચારસો રૂપિયા કિલો લહણના ચારસો રૂપિયા.
ચમ તમને ખબર નહીં, માર્કેટ ગયા છો?
ચમ માર્કેટ?
અરે કિલો લહણના ચારસો રૂપિયા જ છે ને, વાત કરો તેમાં તો આટલું લહણ લઈને ફરું છું.
અલ્યા કોઈ દાડો ના હોય પચાસ રૂપિયા હશી વધારે ની વધાર તો પછી.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા લહણ મળતું હોય ને તો મને લઈ આલો, મારા દસ કિલો લઈ લેવું, સો કિલો હોય તો સો કિલો લઈ લેવું.
અલ્યા મજાક તો નહીં કરતો તું?
અરે કાકા મજાક નહીં કરતો, વાત કરો. સાડી ત્રણસો રૂપિયા તો મને પડે છે.
હજુ કઉ છું સાચું બોલજે હો. આ ગામ અમારું છે, આ ઘર અમારા છે.
અરે હા,
લે
તમારા ઘરના લહણના નામે ચો વાત આવે છે?
જૂઠું બોલતો હોય અને લૂંટ કરવા નીકળ્યો હોય, બધા બકાવા નીકળ્યો હોય અમારા ગામ વાળા, તો પછી હરખાઈ ના આવે હો.
આ ગામમાં જેટલા વેપારીઓ નીકળતા છે એ બધા લૂંટો કરવા નીકળતા છે. વાત કરો, હું તો ધંધો કરવા નીકળ્યો છું અને તોકણ મને સાડી ત્રણસો રૂપિયા પડે છે, ચારસો રૂપિયા હોય વેચું છું ગામમાં.
ચારસો રૂપિયા
હા લ્યો,
તો તો રવા દે હેડ.
નહીં લેવું?
અરે અલે હાચું, હા મારા ઘેર તો લહણ પડ્યું છે.
એવું છે એમ?
હા હું તો ભૂલી ગયો તો.
રહી નહીં હોય, રહી નહીં હોય, રહી લઈ જાઓ અંગાર કરવા.
હા ના ના, રાયડો વાયો તો ખેતરમાં પાંચ વીઘા.
એવું છે એમ?
હા હા
ખરેખર બધા એક જેવા ને એક જેવા ગામમાં માણસો ભેગા થયા છે. એક રૂપિયાનો ધંધો કરવા દે એમ નહીં.
ચમલ્યા ભાવ હરખા કરતો હોય તો ધંધો થાય.
અરે બધા ભાવ હરખા છે, તમે જાજો અહીંથી.
ચારસો રૂપિયા તો કોઈ ના લે, કોઈ ના લે ભાઈ.
બધાય લે. અરે ઘણું વેચ્યું. આગળ આગળ જાજો તમે.
ફરતો હેડે આવો ના આવો આખા ગામમાં.
એ લહણ આય લહણ,
અલા ભાઈ ફૂમતાય તો અમદાવાદ જોય, મારા જોડે ટાઈમ નહીં. અરે એ તો નર્વા છે.
એ લહણ આય લહણ,
અરે એ તો એને ગમે એ વસ્તુ લાવી.
એ લહણ આય લહણ.
એ હારું હડો, પછી હું ફોન કરું હો. એ હા હા મેલો. એ ભોરાજી,
બોલો શું હતું?
હું ભાવ વેચે છે લહાણ?
લહણ.
હા,
લહણના ભાવ તો બહુ છે કાકા હો, ચારસો રૂપિયા કિલો.
કેટલા આમ? ચારસો રૂપિયા કિલો. ખરેખર મારું શું પોર મેં લહણ વાવ્યું હતું ને એટલે છસો રૂપિયા વીસ કિલો જાતું હતું, અને ઊણ લેવાના ભાવ ચારસો રૂપિયા કિલો છે કો.
એ પોર અને ઊંડના ભાવ અલગ છે.
હા,
પોર સમય અલગ હતો, હાલે સમય અલગ છે.
એક વાત કહું, આટલા આટલા લૂંટશો નહીં નકર ફૂટી નીકળશે.
હા અરે કાકા ચો લૂંટવાની વાત આવે છે? વાત કરો, તમારા ગામમાં ચમ બધા આવાજ માણસો મળે છે? મને તોકણથી સાડી ત્રણસો રૂપિયા પડે છે, તાણે વાંકે ચારસો રૂપિયા હું વેચું છું.
અને એમાંય લીલું સમ લહણ છે, એટલે હુકાવા જ દેવું તું.
અરે અત્યારે આવું જ હોય લહણ બધું.
એટલે ભાઈ કોઈ હોતું નહીં, ભાવ નહીં હોતા એટલે જ રૂપાળું હુકવી હુકવીને વેચે છે.
તમારે લેવાનું છે?
હવે ભાવ જ લેવું તો પડશે જ કે.
લેવાનું છે? હા બોલો, કેટલું લેવું છે?
કરજે હો ગરમ જેવું કર.
સો ગરમ?
હા, ચમ?
સો ગરમ હું નહીં હાલતો કાકા, અઢીસો ગરમ લેવું જ કોઈ છેલ્લું.
ઓ તારે જબર ધંધો ગોત્યો છે હો તમે તો.
અરે કાકા હું સવારનો એક નીકળ્યો છું ને, એક રૂપિયાનો ધંધો નહીં કર્યો. બુણીમાં દસ રૂપિયા આવ્યા હતા ને, એમાંય માથાકૂટથી દસ રૂપિયા પાછા લીધા.
સારું હેઠ અઢીસો કરતા બીજું હું.
હા
લહણમાં તો કોઈ ભલી વાર નહીં. અને રહી ચમ રાશી છે? હા, રહી તો ઘણી પાચી છે હું.
રહી એટલે રહી શા માટે રાખવું ખબર છે?
હા,
કોઈ લહણનો વંગાર કરી ના ખાઈ કે નહીં એના માટે.
એ વાત સાચી હોય લે, ચમ કે બધા મારા જેવા ના હોય.
વાત સાચી,
લે
પણ તમે મોણા હારા લાગ્યા હો.
લે થોડા સમજીને લે હેઠ,
સમજીને તો કાકા એક રૂપિયાની શરમ નહીં હડે.
શરમ નહીં રાખી એમ.
ના ઓમાં મેળ આવે હવે નહીં કે.
હારું જા તાણ ભાઈ, હેડ તું એ કમાતાણ.
હારું હારું હો, લેવી છે રહી?
હારું હારું. ના ના, રહીમાં ભલી વાર નહીં, આ તો હાવ નેનો દોણો છે. અમારે આવી રહી ના ચાલે.
અરે તમે ખાતા છે રાયડો ના રહી છે.
ના રહી ના ચાલે, અમારે તો રાયડો જ ખવાય.
એવું છે એમ?
ઓય લઈ જો.
કશો વાંધો નહીં.
એ લહણ આય લહણ.
એ ભાઈ ઉભો રે કે આમ ઉભો રાખી ચો હેડે જોઈશી.
બોલો બોલો, લહણ લેવાનું છે?
અલ્યા હવે લહણ લેવાનું છે. કાલે જ મારા ઘરમાં લહણ મટી ગયું છે. એક સાચી વાત કરું તને, મારા કાકો મને મરતે મરતે કહેતા ગયા હતા કે બેટા હરી, વંગારમાં લહણ અને ખાવામાં ખમણ, આ બે ની વાત ના થાય.
વાત સાચી હો કાકા, એકદમ સાચી વાત કરી. જો લહણ નો વંગાર ના હોય ને તો શાક ન કમું.
કિલો કરી દેજે, કિલો કરી દેજે હજે.
કિલો કિલો જો ના પાડી.
હો એ હારું હારું નાખજે લ્યા.
અરે કાકા અસલ લહણ છે, જોઈ લો તમે.
આ મરી ગયેલું છે, જો મરી ગયેલું છે.
અરે મરી ગયેલું નહીં કાકા,
હું વેણી લયો, હું વેણી લયો.
તમે વેણી લો, ચો ના પાડી. અને આ લહણનો વંગાર કરીને તમે શાક ખાઓ ને તો ખમણ ખાવાનું ભૂલી જાઓ.
હા એ ખમણ ખાવાની વાત ના કરતું લ્યા. અમે બરોબર નું વાપર્યું છે મને હાલ.
એવું નહીં, આ બલ્લુ રે બલ્લુ એ વસ્તુ જ એવી વેચે છે.
તું ખમણ વેકે છે?
ખમણ નહીં વેચતો, રહી વેચું છું.
રહી નહીં લેવી, લહણ લેવું છે હાલ તો.
કાકા હા, ચારસો રૂપિયા લાવો. ચારસો રૂપિયા
એ અલ્યા હું તારી લારી ખરીદવા નહીં આવ્યો લ્યા. લહણ નો ભાવ કે લહણ નો
લહણ નો ભાવ કહું એમ?
તો દાણી
તમને લહણના ભાવની ખબર જ નહીં એટલે તમે લહણ ઘરમાં લાવી જ નહીં હજી સુધી.
ચમ. એ અલ્યા લહણ તો મારા મામાના ઘેરથી ચટલું આવે છે, પણ હું મારા મામાએ વાયું નતું એટલે મેકલાયું નહીં.
હા, હવે પોઈન્ટ ની વાત આવી. જે મોમાના ઘરનું મફતનું લહણ ખાતો હોય એને હારા લહણના ભાવની શું ખબર હોય?
એ માપે બોલ, માપે બોલ.
અરે કાકા, તમને વિશ્વાસ ના આવતો હોય ને તો માર્કેટ જઈને પૂછાવો, કિલોના ચારસો રૂપિયા ભાવ છે.
એ અલ્યા બકાવાના ધંધા ના કર લ્યા, તું વસ્તી ઠગવા નીકળ્યો છે.
અરે બકા, ધંધા નહીં કરતો. તમારે કોઈ પણ ને પૂછવું પૂછી લો, દુકાને જઈને પૂછવું તો દુકાને જઈને પૂછી લો.
અલ્યા ચારસો રૂપિયા ભાવ ના હોય લ્યા.
તમારે લેવાનું છે?
ઓવે લેવાનું છે.
ચારસો રૂપિયા ભાવ છે, બાકી એક રૂપિયો ઓછો થાય નહીં.
ચાલીસ રૂપિયા આલ્યો, ચાલીસ રૂપિયા.
કશું નહીં આલું મારે,
એ કશું નહીં આલું એટલે લ્યા.
નહીં આલું. વાત કરો, તમે કોઈ લહણ હર્યું છે?
તું ચોથી આવ્યો છે?
તમે એક કામ કરો, તમે લહણ નહીં ખાઈ કો, તમે રહી લઈ જો, રહીનો વંગાર કરી ખો.
અલ્યા મારા ઘેર કોથળે કોથળા ભરેલા છે, જ્યાં જોતા તને ના મનાતું હોય છે.
શું ધૂળ કોથળા ભરીને પડ્યા હોય કાકા, ખરેખર આ તો કંટાળી ગયો છું તમારા ગામમાં તો.
એટલે કંટાળી ગયો છે એટલે કોઈના બદલે કંટાળ્યો છે. તું ચોકડથી આવ્યો છે? હે ચોઈનો શીખે દે લ્યા. ઓય ધંધો કરવા આવ્યો છે અમારા ગોમમાં આવીને, અમારા વાહમાં આવીને ઊંચા અવાજે વાત કરે છે એટલે લ્યા ધંધો કરવાનો છે તારે. આ લારી બારી બધું ઉલાડી મેલ્યો, તને ખબર નહીં? તું મને ઓળખતો નહીં, હું કોણ છું લ્યા? બે માથાળો મોણો છું હું. ઓવે
કાકા વાત સાચી છે, હું તમને ઓળખું છું, હમે રીતે ઓળખું છું. તમે આવતા પેલા આયા ને એટલાથી જ તમારા પાવરની ખબર પડી ગઈ, પણ લહણનો ભાવ એટલે હું કરું કહો.
હા ઓય કઈ સસ્તું વેચવાનું હો, ગમે એટલું મૂક્યું, સસ્તું એટલે સસ્તું જ.
એ હરીબા, આની વાત છે.
એટલે
અલ્યા ચારસો રૂપિયા કિલો લહણ વેચે છે, ઓય શરમ આવે છે લગી રે.
અલ્યા ભાઈ, મેં કીધું આને.
કે આ બધું ના ચાલે યાર.
હું શું કહું છું,
અલ્યા ભાઈ ચારસો રૂપિયા તો કોઈ તારા ભાવ છે લે
અલે આટલો બધો ભાવ હોય તો વસ્તીના નેહાકા લેવા નીકળ્યો છે તું?
તારી.
અરે તમને મૂકવું પડતું હોય ને તો મારા જોડેથી ના લ્યો, દુકાનથી લ્યો.
અરે પણ મૂકવું હોય તો શું કરવા વેચવા નીકળ્યો છે તું?
કોઈ ધંધો કરવા ના નીકળે?
અરે ના નીકળવાનું યાર અમારે ગામમાં.
ઘેર બેસી રહેવાનું.
તમારા ગામમાં બધા વેપારીઓ નીકળતા હશે એને તમે બધા ના જ પાડો છો.
ઘણા વેપારી નીકળી છે પણ તારા જેવા નહીં લે, બધા સસ્તા હોય છે.
બધા સસ્તા હશે પણ આ બલ્લુ સસ્તો નહીં, ચોખ્ખી વાત છે.
એટલે સસ્તો નહીં એટલે લે પાવર ચમ કરી તું?
હે હે
હો? એમ ના એમને ઓળખી છે તું.
મેં
હા હા, રોઢું લેતા હો, ધોકા લેતા હો, રોઢું લેતા હો ઘેરથી બોધી કાઢો એને. ચમ કે હીરો લહણ વેચવા નીકળ્યો છે, ગુનો કર્યો છે.
કાકા ખરેખર ચારસો રૂપિયા ભાવ વાપરીને બે જણા ધમકી આલવા માંડ્યા છે.
અલ્યા હારું ઘેર રાયડું વઘારીને ખાતા હતા એનું લહણ લેવા નીકળ્યા તમે? હે, કઈ નો વાપરું છું હું.
અરે મફુજી તમે શું વાપરો, આ તો જુઠ્ઠું બોલે છે, તોય ધમકી આલી નહીં. અમે તો ખાલી ભાવ કરાવતા હતા.
ભાવ કરાવતા તે તો પછી લઈ લો કિલો કિલો.
તો
એટલે તમારા ગામમાં જેટલા વેપારીઓ નીકળે એને તમે ધમકી આલીને ભાવ કરાવો છો?
પણ તો ધમકી આલી બધા
ધમકી નહીં હારી.
આવવાનું શું કહેવાય?
પણ
અલ્યા આવડી આવડી વશો કાઢો છો એ ધમકી કેવરાય?
પણ જૂઠું બોલે એટલે
હવે કાકા તમે મારી વાત સાંભળો, તમારા ગામમાં કોઈને લહણના ભાવની ખબર નહીં, પણ તમને ખબર હોય તો કહી દો કે લહણનો ભાવ શું ચાલી રહ્યો છે.
ત્રણસો થી ચારસો રૂપિયા લહણનો ભાવ છે.
હશે હશે.
હે હા, એટલે હોય જ કે તમે કોઈ દાડો ચો લહણ વઘાર્યું છે? તમે તો રાયડો વઘારો છો. અને રાયડો
ના અરે ના, અમે તો કોઈ દાડો લહણનો વંગાર કર્યો જ નહીં. ચમ
તો પછી લઈ લીધું હોત. અલ્યા પેલાના ખેતરમાં ભૂમતા આકા ખેતરમાંથી હલો વેણી લાયા છો તમે, શાક વઘારવા બદલે વધારે કેવરાવો મને. આલે ચોક ધાબા પર કુટેલું પડ્યું છે
ભાઈ હવે મફુજી
હવે પણ આર્યા શું કહેતા મને ખબર છે કે અમારા મોમાન ઘેરથી મફત લહણ આવે છે.
તાણ પછી.
હવે મફતનું લહણ કાઢેલું હોય એ વેચાતું ચી રીતનું કઈ કે?
હા, એટલે તું આ મફત આલે ને તો તું હારો લાગી એમ.
હા, વાત એટલા પડી છે.
જેમ કે હોય મફત ભાવે છે, ભાવ વાળું ભાવતું નહીં વસ્તુ.
અમાર કોઈ મફતનું ખાવું નહીં.
અને લહણની વાત કરો છો, લેબુનો ભાવ વચમાં સડ્યો ખબર છે?
હા
હોવે હોવે.
લેબુની બે ફાડીઓ કરીને પાણી પલાળીને હર્યા રહ પીતા હતા.
અરે બસ હવે મફુજી, એ બધી તમારે પંચાયત કરવા ના હોય વાત કરો છો.
અને તાણે
તાણી.
તો પછી તાણે તમારે કોઈક વેપારીને આવી રીતના હેરાન ના કરવાનો હોય. તમને પાલવે તો લ્યો, ને કે કોઈ નહીં ભાઈ.
નહીં લેવું તે આ હેડ્યા.
તો પછી શું કેમ વચમાં લાકડી બનો છો?
અરે લાકડી નહીં બન્યા, ખાલી ભાવ કરાયો છે એમ તો.
પણ તમારો અધિકાર જ નહીં, તમારે વસ્તુ ના લેવી હોય તો તમે ભાવ ના કરી કો.
અરે વસ્તુ લેવી હતી પણ ભાવ મૂકો પડ્યો છે, હવે નહીં લેવી.
તો પછી યથી હેડી નીકળે, આપણે ના પાલવે તો પછી હેડી નીકળો.
હા તે હેડ્યા કે
કની વાડી જોઈને ઉભા થઈ રહ્યા છો?
હે કાકા, હા ભાવ વધારે પડે છે ને? અમે તમે લહણનો વંગાર કરી શાક નહીં કરી કો એટલે મફત તમને રહી આલું છું, એટલે રહીનો વંગાર કરી શાક ખાજો. લ્યો.
મને ભિખારી સમજે છે આર્યો.
અરે ભિખારી નહીં, હું તો અમે ગરીબોની સેવા કરતો આવ્યો છું. લગી ચકડી લારી છે ને તો ગરીબોને તો મફત આલી દઈશું. લ્યો.
આલ્યા મુકા ગરીબ નહીં લે, મારા જોડે ઘણા રૂપિયા છે, વાત કરી દે. આ બંગલો રહ્યો મારો છે.
બંગ
એટલે તિજોરીમાં પડ્યા પડ્યા ઉધેર સડાવવાના રૂપિયા.
ભાઈ હવે.
નીકળી પડ્યા છો? કેટલો ધંધો કર્યો તે?
સો રૂપિયા.
સો રૂપિયાનો કર્યો છે?
તાણ એક રૂપિયાનો ધંધો નહીં થયો, બધા માથા ભારી જ માણસો મળ્યા હોય તમને.
હા, એટલે હાર્યો અમારો મેલો છે ને, અમારા મેલ્લાના રહ્યા ને એ માથા ભારે જ માણસો છે. એટલે તારા સુખ શાંતિ લહણનો વેપાર કરવો હોય ને તો અમારો મેલો છોડીને પેલા મેલામાં જતો રહે, એટલે એ વાતની તારે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
એવું છે?
હા, ઉપર.
હા, મારું પોંથો પાટણ, હા.